નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સૌનું આપની પોતાની યુટ્યુબ ચેનલ saurashtra darshan પર. તો દોસ્તો, આપણા શરીરને હેલ્થી રાખવા માટે આપણને નિયમિત રૂપથી પોષક તત્વોથી ભરપૂર એવો ખોરાક લેવાની સલાહ આપવામાં આવે છે અને તેમાં પણ આ સુંદર સુંદર ફળો ખાવા એને તો એક બેસ્ટ ઓપ્શન કહેવામાં આવે છે. માટે દોસ્તો, આ ફળોની અંદર પણ જો સૌની ફેવરેટ હોય એટલે કે એવી દ્રાક્ષ વિશે ચાલો આજે તમને ઘણી બધી રોચક વાતો હું સંભળાવું. તો દોસ્તો, આ વિડીયોને એન્ડ સુધી ચોક્કસથી જોજો. દોસ્તો, માર્કેટમાં લીલી અને કાળી બંને રંગની દ્રાક્ષ એ મળતી હોય છે, પરંતુ આપણને કોઈ એક પસંદ કરવાનું જ્યારે કહેવામાં આવે ત્યારે આપણે કન્ફ્યુઝ થઈ જતા હોઈએ છીએ. તો ચાલો દોસ્તો, તમને જણાવી દઉં કે હેલ્થ એક્સપર્ટના મત પ્રમાણે બંને દ્રાક્ષ એ આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. જેમાં લીલી દ્રાક્ષ એ વિટામિન એ, વિટામિન સીથી ખૂબ જ ભરપૂર હોય છે, જે આપણી ઇમ્યુનિટીને સ્ટ્રોંગ કરવા માટે ખૂબ જ મદદરૂપ થાય છે. આ ઉપરાંત દોસ્તો, તેમાં વિટામિન કે પણ આપણને જોવા મળે છે. દોસ્તો, કાળી દ્રાક્ષ પણ આપણી સેહત માટે ખૂબ જ ફાયદાકારક છે અને તેને તો લીલી દ્રાક્ષ કરતાં પણ વધારે ફાયદાકારક માનવામાં આવે છે. તેમાં ઉપરોક્ત વિટામિન્સ તો હોય જ છે, સાથે સાથે તેમાં એન્ટીઓક્સિડન્ટ ગુણ પણ હોય છે, જેને કારણે તે આપણને કેન્સર તેમજ હાર્ટ ડિઝીઝથી આપણું રક્ષણ કરે છે. આ ઉપરાંત તે આપણા બ્લડ શુગરને પણ કંટ્રોલ કરવામાં ખૂબ જ મદદરૂપ થાય છે. તો દોસ્તો, હવે તમને સમજાઈ ગયું હશે કે આ બંને દ્રાક્ષ એ આપણા માટે ખૂબ જ ફાયદાકારક છે. એટલે જ તો નાના બાળકોથી લઈને મોટા વડીલો સુધી સૌને દ્રાક્ષ ખૂબ જ ભાવે છે. જો દોસ્તો, આપની પણ ફેવરેટ fruit માં દ્રાક્ષ હોય તો આપ નીચે કોમેન્ટ કરીને અમને ચોક્કસથી જણાવજો. તો દોસ્તો, ફરીથી મળીશું આવા જ એક ખૂબ જ રોચક અને ઇન્ફોર્મેટિવ વીડિયો સાથે. ત્યાં સુધી જય માતાજી, જય સોમનાથ મહાદેવ, જય જય ગરવી ગુજરાત.